નમસ્કાર મિત્રો, કેમ છો? અને તમને બધાને શુભ બપોર પહેલાં તો. અને અત્યારે જસ્ટ અમે બધા સ્કૂલથી આવ્યા જ છે અને અત્યારે તો અમારા શિક્ષણ અને કલ્યાણ સંકુલમાં જમવાનું શરૂ થઈ ગયું છે અને તમે લાઈનના દ્રશ્યો પણ તમને અમે બતાવી જ દઈએ. તેની જ સાથે પહેલાં જ સૌથી પહેલાં આપણા વિડીયોમાં હું આ શિક્ષણ અને કલ્યાણ સંકુલની પાવન ધરતી પર રહેતી અને mahipatsinh chauhan બાપુ એમની દીકરી તરીકે જણાતી આયુષી વંદે માતરમ તરીકે તમને બધાને અહીં અમારા લાઈવ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો ચાલો આપણે પહેલાં આજે થોડીક દીકરીઓ જોડે પણ વાતો કરશું, પણ રવિવાર તો નથી આજે, આજે છે મંગળવાર અને લગભગ 1:15 થયા છે. અમારા બધાનો સ્કૂલનો ટાઈમ તો જો કે 12:30 છૂટવાનો હોય છે, પણ આવતા આવતા અમને 1 વાગી જાય છે અને 1:15 અમે જમવાનું શરૂ કરીએ છીએ. ત્યાર પછી અમે બધા શૈક્ષણિક કાર્ય પણ કરતા હોઈએ છીએ અને અમને ખૂબ સપોર્ટ કરવામાં આવે છે, તો બાપુને ખૂબ ધન્યવાદ. અને ખૂબ જોરશોરથી આ સંસ્થા ચાલે છે અને તેની જ સાથે તમને એમ વિચારતા હશો પણ આ અમારો સ્કૂલ યુનિફોર્મ છે અને મને આજે ઈચ્છા હતી કે તમને બધાને હું લાઈવ કરીને બતાવું. તો આપણી નાની નાની દીકરીઓ પણ આજ તો ઉપસ્થિત છે. હાય, શું નામ છે તારું?
હાય. નૈવેદ્ય વંદે માતરમ.
શું નામ?
નૈવેદ્ય વંદે માતરમ.
નૈવેદ્યા. કોણે નામ પાડ્યું તારું?
નહીં ખબર.
બહુ સરસ નામ છે અને તમે પણ તમારું શુભ નામ બહુ મસ્ત કોમેન્ટમાં કરજો. અને તેની સાથે આપણે આપણું તો નામ કહી દીધું, પણ આપણે મેનુ જોઈ લઈએ પહેલાં. તો મેનુમાં તો આજે બહુ મસ્ત ફાળા લાપસી છે અને શાકભાજીઓમાં સૌથી બધાનો ફેવરેટ હોય તેવું ભીંડાનું શાક છે અને મારું તો બહુ ફેવરેટ છે. અને દાળ ભાત તો મને ઓલવેઝ બહુ ગમે છે, એ પણ છે અને છાશ પણ છે. તો છાશ એક એવું પીણું છે કે એમ બહુ મજા આવે એને પીવાની. અને તેની સાથે આપણી બીજી બધી દીકરીઓ પણ છે અને અમે બધા જઈએ છીએ અલગ અલગ સ્કૂલોમાં, જેમ કે અમે 11-12 સાયન્સના દીકરા દીકરીઓ છે તે બધા જઈએ છીએ એજે હાઈસ્કૂલ વસોમાં. અને તેની સાથે અમારી બીજી 9-10 ધોરણમાં ભણતી દીકરીઓ છે તે બધા જાય છે રામપુરમાં, તે પણ વસોમાં જ આવ્યું છે. અને તેની સાથે આજે આપણા દાતાશ્રી પણ અહીં ઉપસ્થિત છે અને તેઓ આજે ભોજન પીરસવાનો લાભ લઈ રહ્યા છે. તો આપણે તેમની જોડે જ વાત કરશું. કેમ છો તમે?
મજામાં.
મજામાં છો? તમે ક્યાંથી આવ્યા?
અમદાવાદ વસ્ત્રાલ.
વસ્ત્રાલથી આવ્યા. તો તમને બધાને કેવું લાગે છે?
સરસ સરસ.
અને તમે અહીં સંસ્થાઓની મુલાકાત લીધી, બીજી સંસ્થાઓની?
હા.
અને તમે અમારું વૃદ્ધાશ્રમ જોયું?
હા, જોયું.
હા, જોયું.
તો તમને કેવું લાગ્યું આ જગ્યાઓ?
સરસ, બહુ સરસ,
અને તમને એવું લાગે છે કે કોઈ પ્રવાસ સ્થળ કરતા આ જગ્યા બહુ સારી છે?
બહુ સારી લાગી. હા.
બહુ જ સારી. બધા એકવાર મુલાકાત કરવી જોઈએ અહીંયા.
ઓકે, તો તમે શું કહેવા માંગશો અમારા દર્શક મિત્રોને?
કે જરૂરથી અહીંયા મુલાકાત કરવી અને જે બહાર જે તમે દાન પુણ્ય ધર્મ કરો.
મુલાકાત કરવી જોઈએ અહીંયા. જે મળે એ દાન બી કરવું જોઈએ અહીંયા.
આવી જ રીતે યોગદાનની વાત કરવામાં આવી તો તમે પણ યોગદાન આપવા ઈચ્છતા હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો છે, તેના ઉપર તમે યોગદાન કરી શકો છો. અને આપણી બીજી છોકરીઓ પણ તમને કહી દઉં, બીજા બાળકો એટલે કે 11, 12 કોમર્સ અને આર્ટ્સ હોય કે પછી 10 ધોરણના છોકરા હોય તે બધા જાય છે ભડકત સ્કૂલે. એટલે તમને બધાની અલગ અલગ સ્કૂલની નામ પણ કહી દઉં. એટલે અમારા આજુબાજુના વિસ્તારમાં જ અમારા બાળકોને મોકલીએ છીએ. અને તમને ખબર જ હશે કે અમે શિક્ષણ એ જ કલ્યાણ કેમ્પસ 2નું કામ અત્યારે ચાલી રહ્યું છે અને બહુ જોરશોરથી ચાલી રહ્યું છે, લગભગ 50 કરોડના ખર્ચે. તમે તેમાં પણ અમને યોગદાન આપી શકો છો. તેની જ સાથે અત્યારે તો અમારી પાસે હાલ સ્કૂલ નથી, પણ અમારી સ્કૂલ પણ બને જ છે, એ પણ શિક્ષણ એ જ કલ્યાણ કેમ્પસ 2માં. તો આપણે હવે નીલમ જોડે વાત કરશું. ઓ નીલમ, ચાલો આપણે બે વાતો કરીએ. તો આ નીલમ પણ મારી જોડે જ ભણે છે.
હા, ચાલો.
અમે બે એક પાટલી પર બેસીએ છીએ અને બહુ મસ્તી કરીએ છીએ, પણ મસ્તીની સાથે સાથે ભણીએ પણ છે. અને તેની સાથે નીલમ, તું શું કહેવા માંગીશ?
મેં શું કહું? તું પૂછ ને મેં જવાબ આપું.
હા, ઓકે, ચાલ તો આપણે થોડીક છોકરીઓ જોડે વાતો કરીએ અને પછી અત્યારે તો જો કે બધા જમવા અને આપણે તો સ્કૂલથી જ આવ્યા છે, બંને યુનિફોર્મમાં જ છે, પણ વાંધો નહીં, આપણા દર્શક મિત્રોને આપણે મજા કરાવીએ અને આપણે આમની જોડે વાતો કરીએ. કેમ છો તમે?
મજામાં.
તો નીલમ આજે તમને કંઈ કહેવા માંગશે?
તમે કોઈ શિક્ષણ જ કલ્યાણ સંકુલની કોઈ બે વાત એવી બોલો જે તમને આમ દિલથી, આમ સિરિયસલી કોઈ પૂછે ને કે તમે શિક્ષણ જ કલ્યાણ કેવું છે, તો તમે પહેલાં એ બે વાત કહી શકો.
શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં એક વસ્તુ એ છે કે અહીં છે ને બધી છોકરીઓને એક સરખું સરનામું આપેલું છે, વંદે માતરમે. અને બીજી એ કે અહીંયા છે ને બધું સારું છે અને ભણવાનું પણ સારું છે. કોચિંગ ક્લાસ પણ અહીંયા ફ્રીમાં કરાવે છે.
તો આ દીકરીએ વાત કરી વંદે માતરમની, તો મેં તો મારું નામ લીધું આયુષી વંદે માતરમ, આનું નામ છે નીલમ વંદે માતરમ. તેમ તમામ અમારા અહીં રહેતા બધા બાળકોની સરનેમ છે વંદે માતરમ, કારણ કે અહીં બહુ બધી સરનેમ્સ હોય છે, પણ એમાં જાતિ પાતિમાં જ બધા બાળકો એકબીજાની સાથે નફરત કરતા હોય છે.
બાળકો. હમ.
પણ વંદે માતરમમાં તો બધા સેમ જ છે અને એમાં કોઈ ઓપ્શન પણ નથી કે કોઈ લડાઈ શકો જાતિ પાતિના નામથી.
હમ.
તો આ એક પ્લસ પોઈન્ટ છે આપણો કે આપણે જાતિ પાતિને દૂર કર્યું છે.
હા.
નીલમ, હવે આપણે શું વાત કરીએ હવે આપણા દર્શક મિત્રોને કે એમને બહુ મજા આવે એમ?
શું વાત કરે? ચાલ તું કે.
તો આપણે અત્યારે એમ અમે તો અત્યારે છે ને અમારું સ્કૂલ લાઈફનું લાસ્ટ યર છે, એટલે અમે 12thમાં છે બંને જણા, અને અમારા બેનું બી ગ્રુપ છે.
ટ્વેલ્થમાં છે.
અને અમને પ્રકૃતિ તો બહુ જ ગમે છે, પણ તેની સાથે પ્રકૃતિએ બનાવેલા એટલે આપણા જેવા માણસો પણ બહુ મજા આવે છે.
માણસો પણ બહુ, હા.
પણ નીલમ, એક વાત કહું, તમે બધા પણ તમારી સ્કૂલ લાઈફ ભણ્યા જ હશો, તો તમને કેવું એ દિવસો હજી પણ યાદ આવે છે? કારણ કે આપણે જેટલા પણ મોટા થઈ જઈશું, આપણે જેટલા કમાઈશું, પણ આપણને એ દિવસો યાદ આવશે કે એ એ બેન્ચીસની સામે, ટીચરની સામે સંતાઈને ખાવાનું.
ચાલુ ક્લાસમાં ખાવું. હા, અમે બી હજુ ખાઈએ જ છીએ.
અમે પણ હજુ એવું કરીએ છીએ અને તમે એવું કરતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે અમે તો એવું બહુ જ કરીએ છીએ.
જણાવો.
એટલે પણ અમારા સર ટીચર લોકો બહુ સપોર્ટિંગ છે, અમને ભણાવે પણ છે બહુ મસ્ત.
ભણાવે છે બી, હા.
પણ એ કેવું કે એમ સ્ટુડન્ટ લાઈફ હોય તો મોજથી જીવી લેવાની હોય.
મોજથી જીવી, હા.
આવી રીતે અમારા બધા બાળકોને પણ અમે ખૂબ મોજ કરીએ છીએ.
મોજ કરે.
અને આજે સાંજે તો કોઈ સ્પેશિયલ છે, નીલમ જણાવશે તમને.
આજ સાંજના ડાયરો છે, એમાં દિલીપ ઠાકોર, mahipatsinh chauhan અને બીજું કોણ છે મેં પોસ્ટ જોઈ નહીં.
એટલે મને નામ તો નથી ખબર પણ સરનેમ ખબર છે.
હા, ના, પણ સરનેમ ખબર, પણ કંઈ નહીં, અહીંયા કલાકારો આવશે અને આજે પણ મોજ અને ડાયરો અહીંયા રચાશે અને બાળકોની ફેસ પર ફરીવાર એક ધમાકેદાર સ્માઇલ આપવામાં આવશે.
અને તેની સાથે આપણે વાત કરીએ તેમાં કે તમે વાત કરી કોઈ બી પ્રોગ્રામની, તો કલાકાર હોય એ લોકો આવે, આપણને ફ્રીમાં બધું રજૂ કરે, તો એ કલાકારની જેટલા પણ અહીં કલાકાર આવી ગયા છે કે આવવાના હશે તેમની બધાની કલાને અમે બે સેલ્યુટ કરીએ છીએ.
હા, ફ્રીમાં રજૂ કરે. અમે સલ્યુટ કરે છે.
કારણ કે કોઈ લોકો એમ એ લોકો કશે બીજે જતા હશે તો ત્યાં એમને
હા, રિસ્પેક્ટ એટલી નહીં મળતી હોય કે એ બી એક કલા છે યાર.
પણ
દેખો, એ બી કોઈનું ખાનપાન પેટ ભરે છે, એટલે એ બી કલાને સલ્યુટ છે, કેમ કે બધા બધું નહીં કરી શકતા, તો that's why.
અને હા, કેમ કે જો હવે હું મારો તો અવાજ એવો છે કે હું ગીત જ નહીં ગાઈ શકી, પણ હું બોલી બહુ મસ્ત શકું છું, એવું બીજાને ના આવડે.
હા હા યાર,
અને તારામાં પણ એવી કળા હશે. એવી રીતે બધાની કળાને અમે સેલ્યુટ કરતા આપણે થોડીક છોકરીઓ જોડે વાતો કરવા જઈએ. અને આજે છે ને આપણે બધાના નિકનેમ પાડેલા ને તે આપણે આપણા દર્શક મિત્રોને કહીશું. પહેલી આપણી માનસીને પકડીએ, કારણ કે માનસી અમારી જોડે જ છે, પણ એ 11 સાયન્સમાં છે. માનસી, તારું નિકનેમ કહી દઈએ અમે.
મેં કહી દીધું છે ઓલરેડી, એક લાઈવમાં મેં બોલી ગઈ છું.
શું કીધું છે?
અડધું મગજ.
એનું નામ જ અમે અડધું મગજ પાડ્યું છે. એકચ્યુઅલી તો એનું છે ને તે 10મામાં પહેલો નંબર આવ્યો હતો. કેટલા ટકા હતા તારા?
81.
81% હતા અને એની ઓલ ઓવર સ્કૂલમાં એનો ફર્સ્ટ નંબર આવ્યો હતો. પણ જો કે અત્યારે જો કે છે ને માનસીને બહુ મજા આવે છે અહીં. તો તું શું બોલવા માંગીશ?
હા, અહીંયા બહુ મજા આવે છે.
એ છે ને હસ હસ કરતી હોય ને એટલે અમે એનું નામ અડધું મગજ પાડ્યું હતું.
એટલે જ અમે એનું અડધું મગજ પાડ્યું.
તો આપણે બીજા આપણે દાતાશ્રી પણ આવ્યા છે. આપણે વસ્ત્રાલથી આવ્યા હતા, તેમની જોડે વાતો તો કરી, પણ હવે આપણે બહેનો જોડે વાતો કરીએ. અને બહુ બધા ક્યુટ ક્યુટ છોકરાઓ પણ છે, એમની જોડે પણ વાત કરીએ. તો કેમ છો બેન તમે?
મજા.
મજામાં છો? તમે પણ વસ્ત્રાલથી આવ્યા છો?
હા,
તમને અમારી બધી સંસ્થાઓ કેવી લાગી?
સારી લાગી.
સારી લાગી? તમને કેવી લાગી?
સારી, સરસ.
અને બધા વૃદ્ધ મા બાપને જોઈને તમને કેવું લાગ્યું એમ?
સરસ લાગ્યું.
અને જો તમારા તો દીકરાઓ છે કે તમને રાખે, પણ એમના દીકરા નથી તો એમને કદાચ કાઢી મૂક્યા, તમે એ દીકરાઓ વિશે શું કહેવા માંગશો જે એમના મમ્મી પપ્પાને કાઢી મૂકે છે?
કાઢી મૂક્યા છે, સપોર્ટ નહીં કર્યો એમ, એમના ઘરે નહીં રાખ્યા એ મા બાપને.
એવા દીકરાને તો જન્મ આપવો જ દુર્લભ છે ને.
કારણ કે તમે તમારા દીકરા નાના હશે ત્યારે તમે એમની કેટલી માવજત કરી હશે, ત્યારે એ તમારી આજે આટલી માવજત કરે છે.
મોટા કરી સરસ.
પણ તમને અહીં કેવું લાગે છે અમારી બધી દીકરીઓને જોઈને?
હા,
તમે જેવું લાઈવમાં દેખતા હતા એવું છે અહીંયા બધું?
હા, વિડીયોમાં જોયું એવું છે.
કારણ કે અત્યારના જમાનામાં કેવું હોય છે કે વિડીયોમાં અડધું ફ્રોડ હોય છે, એટલે અમે અમારા બધા દર્શક મિત્રો કે કોઈ બી વિઝિટર્સ હોય તેમને કહીએ છીએ કે અહીં આવીને જો રૂબરૂ મુલાકાત લો.
હા,
બેન, તમને અહીં કેવું લાગ્યું?
સારું સારું.
સારું લાગ્યું?
હા.
તો મજા આવે છે તમને અહીં?
હા, મજામાં.
તો આવી જ રીતે આવતા રહેજો.
આવતા રહેજો.
અને તમે પણ જો અહીં આવવા ઈચ્છો છો તો નીલમ તમને અહીંનું એડ્રેસ કહેશે.
તો શિક્ષણ જ કલ્યાણ સંકુલ એ લવાલમાં સ્થિત છે અને તેનો જિલ્લો બોલે તો ખેડા અને તાલુકો વસો છે.
ખેડા.
તો તમે ગમે ત્યારે આવી શકો છો. અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલના બારણા તમારી માટે ઓલવેઝ ખુલ્લા જ છે.
અને એની જ સાથે અમારે ને એમ તો છે ને તે અમે અમારા બાપુ છે ને બહુ એમ ઉદાર દિલ છે કે બધા એને બહુ મદદ કરે છે. તો આપણે છે ને એક બીજા દીદી જોડે વાત કરીએ જે છે ભાવનગરના. અને ભાવનગરના લોકો છે ને કેવા હોય છે?
બહુ મીઠા હોય, બહુ મીઠા, બહુ મીઠા હોય.
ભાવનગરવાળા
મીઠા હોય એટલે કે ખરા નીલમ.
મીઠા હોય છે?
હા.
કેવા, મોરસ જેવા કે ગોળ જેવા?
અરે બે ગોળ જેવા કે ગોળ પ્રખ્યાત અમારે એટલે.
તો ગોળ વધારે મીઠો હોય કે મોરસ?
બે હરખું જ કહેવાય પણ વધારે.
મને તો નથી લાગ્યો આંસુ.
એવું.
કઈ વાંધો નહીં, આપણે દર્શક મિત્રોને પૂછીએ કે ગોળ વધારે મીઠો હોય છે કે મોરસ? નીલમ, તને શું લાગે છે?
હા, I think તો ગોળ.
મેં કાલે ગોળ ખાધો અને ચામાં તો હું રોજ મોરસ ખાવ જ છું. અને આ
યાર, એ તો આપણા પર રહ્યું છે કે આપણે ક્યાં હું દેખાડીએ છીએ. હા, અને
કેટલા પ્રમાણમાં ખાય?